નમસ્કાર, હું તો બોલીશ હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના આજના મુદ્દાની વાત કરું એ પહેલાં આજના સમાચાર કહી દઉં તો અમરેલીની અંદર જે પત્રિકા કાંડ છે તેમાં એક નવો જ મોડ આવ્યો છે, કારણ કે જેને આરોપી બનાવવામાં આવી હતી તે પાયલ ગોટીએ આરોપ લગાવ્યો હતો અને સાથે કોંગ્રેસે પણ આરોપ લગાવ્યો હતો કે પાયલને પોલીસે પાયલની પીટાઈ કરી હતી, એના પગના ભાગે પગના તળિયે એની પીટાઈ કરી હતી. પણ આ તમામની વચ્ચે પાયલ સહિતના આરોપીઓને જ્યારે ન્યાયાધીશની સામે રજૂ કરવામાં આવી ત્યારે જે રિપોર્ટ ન્યાયાધીશ સમક્ષ આવ્યો હતો અને જે જવાબો હતા એનો પત્ર આજે સામે આવ્યો છે અને પત્રમાં એ રિપોર્ટમાં લખાયું છે, એ ન્યાયાધીશની <clears throat> જે મેજિસ્ટ્રેટ છે તેમના ત્યાં લખાયું છે, ટેબલ ઉપર લખાયું છે કે તે કોઈ પણ પ્રકારે પોલીસે મારપીટ કરી નથી. આપ આ જોઈ શકો છો જે રિપોર્ટ છે 19/12નો એ ઠરાવ એ જે છે એની આ પ્રત છે જે વાયરલ થઈ છે, અમારા સુધી પણ પહોંચી છે, તમામ માધ્યમોમાં આપ જોઈ શકતા હશો. એની અંદર કહેવામાં આવ્યું છે કે પોલીસે કોઈ પણ પ્રકારની જોર જબરજસ્તી કે પીટાઈ પોલીસે કરી નથી. આ સ્પષ્ટ જે આરોપીઓનું જે છે આરોપીઓના જવાબના પરિપ્રેક્ષમાં આ હુકમ કરાયો છે, એની આ નકલ છે. એનો મતલબ એ થાય કે પાયલ અને કોંગ્રેસ બંને આરોપ લગાવે છે, ત્યાં સુધી કે ભાજપના પૂર્વ સાંસદે પણ આ પ્રકારનો આરોપ લગાવ્યો. પણ એ તમામની વચ્ચે આ જે પત્ર છે, ખાસ કરીને આ જે ઓર્ડર છે એ કંઈક અલગ તેનાથી વાત ફલિત થાય છે. એનો મતલબ 29/12ના રોજ જ્યારે અદાલત સમક્ષ રજૂ કરાઈ ત્યારે તેને એ વાત નથી કરી કે તેની પીટાઈ કરી હતી. માત્ર પાયલ જ નહીં, અન્ય જે આરોપીઓ છે જેમના નામ હતા ફરિયાદની અંદર, એ તમામ વતી એટલે કે તમામે જે વાત કરી છે, રજૂઆત કરી છે, રિપોર્ટ કર્યો છે, તેના આધાર ઉપર આ નોટિંગ સાથેનો પત્ર વાયરલ થયો છે. તો આ તમામની વચ્ચે પાયલ ગોટી તરફથી અને કોંગ્રેસ તરફથી કાલે રજૂઆત એ કરાઈ હતી કે તેની પીટાઈ થઈ હતી અને તેનું મેડિકલ ચેકઅપ કરાવવું જોઈએ. એસઆઈટીની રચના થઈ છે, મેડિકલની ચેકઅપ માટેની ટીમ પહોંચી છે. પરંતુ હમણાં જે સમાચાર આવ્યા છે એ પ્રકારે આપ દ્રશ્યો પણ જોશો. Paresh Dhanani એ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પણ છે અમરેલી જિલ્લાના અને વિધાનસભાના પૂર્વ નેતા વિપક્ષ પણ છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. તેમને રોકી છે પોલીસને, એસઆઈટીને, અને કહ્યું છે કે અત્યારે નહીં, તમે વકીલોની હાજરીમાં દિવસે એનું મેડિકલ ચેકઅપ કરજો. જો કે પહેલેથી જ કહી ચૂકવામાં આવ્યું છે કે જો પોલીસ આ કરવા માગતી હોય, કરાવશે તો તપાસમાં સહકાર આપવામાં આવશે. Paresh ધાનાણીએ શું આરોપ લગાવ્યા છે એ પણ જોઈ લઈએ.
દીકરીને મેડિકલ ચેકઅપના નામે ક્યાંય લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો હતો, એ ગાડીઓને રોડ ઉપર રોકી છે. આજે આ ફતેપુર ગામના શેત્રુંજી નદીના વડી ઠેબીના પુલ ઉપર ઊભા છીએ અને આપ જોઈ શકો છો કે આ બંને પોલીસની ગાડીઓ અહીંયા રોકી અને વિનંતી કરી છે કે દીકરી અત્યારે ઘરે જવા માંગે છે, આપ એને આદરભેર સન્માનભેર ઘરે મૂકી આવો અને આવતીકાલે એમના જે કોઈ વકીલ હોય, કુટુંબ પરિવારના આગેવાનો હોય, એની હાજરીમાં તમારે જે કાંઈ કાયદાકીય પ્રક્રિયા કરવાની થતી હોય એને આગળ ધપાવજો. આ રાતના અંધારે તમે એને લઈ ડરાવી ધમકાવી અને સત્યને છુપાવવાનો પ્રયાસ નહીં કરો, આવી મેં એને વિનંતી કરી.
એ હકીકત છે કે પોલીસ જો મેડિકલ ચેકઅપ કરાવવા માગતી હોય અને માગ પ્રમાણે મેડિકલ ચેકઅપ કરવા માગતી હોય તો એમાં પૂરો સહકાર આપવો જોઈએ. એ પણ હકીકત છે કે તપાસ પારદર્શી રીતે થવી જોઈએ, કોઈ જોર જબરજસ્તીથી નહીં. પણ હા, જે પીટાઈની વાત હતી તે માટે જે અદાલતનો જે હુકમ છે, એનું જે નોટિંગ છે તેની અંદર ક્યાંય રજૂઆત નથી કરાઈ કે અમારી પીટાઈ કરાઈ છે, અને એવો સાતથી લેટર તમામ માધ્યમોમાં આપ જોતા હશો. કુલ મળીને આખા કાંડની અંદર એક પછી એક ટ્વિસ્ટ આવી રહ્યા છે. પણ આ તમામની વચ્ચે આજ કાંડ જે થયું એની એક સકારાત્મક અસર જોવા મળી છે. અને હું સતત કહેતો રહ્યો છું કે અમરેલીમાં રેતી ચોરી થાય છે, અત્યાર સુધી કાર્યવાહી નહોતી થતી, પરંતુ હું તો પોલીસના અગાઉના કાર્યક્રમોમાં અને આજ પત્રિકા કાંડ આવ્યો તે વખતે પણ હું સતત કહેતો રહ્યો હતો કે આખો મામલો જે છે ભાજપ વર્સિસ ભાજપના ઝઘડાનો છે અને રેતી ચોરી થાય છે, ખનન માફિયાઓ બેફામ છે, એ પુરવાર થયું છે. અને ફરીથી કહીશ, પ્રશાસને ના છૂટકે 40થી 50 ટેન્કર અને ડમ્પર પકડ્યા છે. મારો અમરેલી પ્રશાસનને કમસે કમ આજની 24 કલાકની કાર્યવાહી માટે અભિનંદનની સાથે મારો સવાલ છે કે સાહેબ, આ ચોરી એક રાતમાં નહોતી શરૂ થઈ, આ ચોરી થતી હતી. તમારા વિભાગના પોલીસના લોકો, કેટલાક રાજનેતાઓ આ બધા જાણતા હતા, આંખ બંધ કરતા હતા કે મળેલા હતા, એ તપાસનો વિષય છે. હવે જો આ શરૂઆત કરી જ છે તો એના અંત સુધી લઈ જજો. હું તો બોલીશ કાર્યક્રમનો મકસદ પણ આ જ હતો કે આ જે રિયલ કાંડ છે એને સામે લાવવામાં આવે. ફરીથી કહું છું, અમરેલીમાં શેત્રુંજી નદીમાંથી રોજ રેતીની ચોરી થાય છે, માફિયાઓ બેફામ છે, મિલી ભગતથી ખેલ ચાલે છે, એ ચાલવા દેવામાં આવતો હતો. દબાણ બન્યું એટલે આ કાર્યવાહી થઈ છે અને કાર્યવાહી થઈ તો સામે પણ આવી ગયું છે કે હા, ખનન થતું હતું. અને આજ હું ફરીથી કહું છું, આ ખનનને રોકો.
અધિકૃત રીતે ઇકો સેન્સિટિવ ઝોનના નામે વાર્તાઓ બંધ કરો. ખનન થાય છે ઇકો સેન્સિટિવ ઝોન હોય તો પણ, અને નદીમાંથી ખનિજ ચોરવામાં, લૂંટવામાં આવે છે અને આ જ કારણ છે આખાને આખા આવા પત્રિકા સહિતના કાંડ થાય છે.